gujarat માં તમામ લોકોને સમાન કરવા માટે અત્યારે ucc લાગુ કરવાની વાતો ચાલી રહી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો અત્યારે પાંચ સભ્યોની એક કમિટી પણ બનાવવામાં આવી છે, જે ucc ને લગતા મુદ્દાને વિશે અભ્યાસ કરશે. પિસ્તાળીસ દિવસમાં તેનો રિપોર્ટ સરકારને આપશે. આ સમિતિમાં સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ જસ્ટિસ રંજના દેસાઈ, પૂર્વ આઈએએસ અધિકારી સીએલ મીણા, એડવોકેટ આરસી કોડેકર, પૂર્વ વાઇસ ચાન્સેલર દક્ષેશ ઠાકર અને ગીતા શ્રોફનો સમાવેશ કરવામાં આવ્યો છે. જોકે આ મામલે અત્યારે congress bhajap પર આકરા પ્રહારો કરી રહી છે. કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ કહ્યું કે ચારે તરફ ઘેરાયેલી સરકાર હવે ucc લાગુ કરવા સમિતિની જાહેરાત કરી છે. ભાજપના ભ્રષ્ટાચારના ઢાંકવા માટે આ પ્રકારની જાહેરાત કરાઈ છે. ગુજરાતની જનતાનું ધ્યાન ભટકાવવા માટે આ જાહેરાત છે તેવું ડોક્ટર મનીષ દોશીએ કહ્યું. વધુમાં કહ્યું કે સરકાર ucc કમિટીની જાહેરાત કરી તે અંગે congress સવાલ પૂછે છે. કોંગ્રેસે કહ્યું છે કે યુનિફોર્મ સિવિલ કોડના બદલે રોજગારી માટે, શિક્ષણ માટે અને ખેડૂતો માટે સરકારે લાભ માટે કાયદો બનાવવો જોઈએ.
સમગ્ર દેશની અંદર ઊંચો મોંઘવારી દર, સતત વધતી જતી મોંઘવારી, રૂપિયાનું થતું સતત અવમૂલ્યન, આર્થિક ક્ષેત્રે સંપૂર્ણ નાકામી, ખેડૂત ખેતીને હિન્દુસ્તાન બરબાદ થાય તેવી ભાજપાની ખેડૂત વિરોધી નીતિ અને બેરોજગારીની સમસ્યા આસમાને, ત્યારે ચારે તરફથી ઘેરાયેલી ભાજપાની કેન્દ્રની સરકાર હોય કે ગુજરાતની ભાજપા સરકાર હોય, પોતાની નિષ્ફળતા ઢાંકવા માટે અને ખાસ કરીને ગુજરાતમાં ભાજપાની ટાંટિયા ખેંચ હુસાતુસીના કારણે gujarat અને ગુજરાતીઓ પરેશાન છે. વહીવટી તંત્ર ઠપ થઈ ગયું છે અને ગામથી લઈને ગાંધીનગરને શહેરથી લઈને સચિવાલય સુધી ભ્રષ્ટાચારમાં ગળાડૂબ, એટલે કે સરકારમાં ભ્રષ્ટાચાર નહીં પણ ભ્રષ્ટાચારમાં આખી સરકાર જ્યારે ગળાડૂબ હોય તેવા સમયે ucc લાગુ કરવા માટે એક કમિટીનું ગઠન આજે સરકારે જે જાહેરાત કરી છે એ સરકારની નિષ્ફળતા ઢાંકવા માટે અને ભાજપાના વરિષ્ઠ નેતાઓના બ્યાન કે ભાજપાનો ખેસ પહેરો ને લૂંટનું લાયસન્સ લઈ જાઓ એનાથી ધ્યાન ભટકાવવા માટેનું, એ અમરેલીની અંદર ભાજપાની હુંસાતુસી હોય કે અન્ય જગ્યાએ કાંડ અને કૌભાંડ હોય, તેમાંથી ગાંધી સરદારના ગુજરાતના નાગરિકોનું ધ્યાન ભટકાવવા માટેનું એક સરકારે પ્રયાસ કર્યો છે.